નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri Official. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 10 બીજગણિતીય પદાવલીનો ભાગ નંબર 1. આપણે આ વિડીયોની અંદર બીજગણિતીય પદાવલીની રચના વિશે શીખીશું, તેની અંદર આવતા ચલ વિશે શીખીશું, સહગુણક વિશે શીખીશું, તેમજ અલગ અલગ જે દાખલા છે તેના આધારે દાખલાઓ કેવી રીતે ગણી શકાય તે આપણે જોવાના છે. અને તેના આધારે પરીક્ષામાં દાખલા પૂછાય, બીજગણિતીય દાખલા પૂછાય તો આપણે પરીક્ષામાં સહેલાઈથી કેવી રીતે ગણી શકીએ, સારા માર્ક કેવી રીતે મેળવી શકીએ તે આજે આપણે વિડીયોમાં જોવાનું છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો જોયા પછી તમને સારું લાગે તો કોમેન્ટ કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી ચેનલની અંદર રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તેમજ સ્વાધ્યાયના વિડીયો તેમજ એકમ કસોટીને લગતા અને પેપરને લગતા, પરીક્ષાને લગતા વિડીયો તમને જોવા મળી રહે અને સાથે નવા નવા જે વિડીયો બને છે તેના નોટિફિકેશન પણ તમને મળતા રહે અને મને પણ થોડું પ્રોત્સાહન મળે, તમારો જે સપોર્ટ મળે, તમારી લાઇક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબરથી મને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે અને નવા નવા વિડીયો હું બનાવતો રહું. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, પ્રકરણ 10 બીજગણિતીય પદાવલીનો ભાગ નંબર 1. હવે ભાગ નંબર 1 ની અંદર શરૂઆત કરીએ પહેલી તો પદાવલીની રચના. પાઠનું નામ છે બીજગણિતીય પદાવલી. બીજગણિતીય એટલે કે ગણતરી કરવાની છે ને એવી પદાવલીઓ કે જેની ગણતરી કરવાની છે કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરીને પદાવલીઓ મેળવવાની છે, તેની ગણતરીઓ કરવાની છે. કેવી રીતે કરી શકાય આપણે જોવાનું છે. સૌથી પહેલા જોઈએ કે પદાવલીની રચના. તો પદાવલીની રચના કેવી રીતે થાય એને સમજીએ. પહેલા ચલ અને અચલના જોડાણથી બીજગણિતીય પદાવલી બનાવવામાં આવે છે. તમે આગળ જોઈ ગયા હશો કે ચલ કોને કહેવાય, અચલ કોને કહેવાય, અથવા ફરીથી એકવાર સમજી લઈએ કે ચલ ને અચલ કોને કહેવાય. તો એક્સ, વાય, ઝેડ જેવા અક્ષરોનો ઉપયોગ કરી ચલને દર્શાવવામાં આવે છે. ચલ જુદી જુદી કિંમતો ધારણ કરી શકે છે, તેની કિંમત ચોક્કસ હોતી નથી.
તો જે સમીકરણ પ્રકરણ આવે છે, સમીકરણની અંદર અલગ અલગ સમીકરણો આવે છે. એની અંદર આપણે X, Y, Z, A, B, C, M, N કોઈ પણ એબીસીડી નો અક્ષર આપણે જોઈએ તો એ ચલ છે, એટલે એનો મતલબ કે એની કોઈ કિંમત હોતી નથી, એની કિંમત બદલી શકાય છે. દાખલા તરીકે આપણે કોઈ વાત કરતા હોય કે 4 બોલપેન વત્તા 4 બોલપેન, અહીંયા બોલપેન એક જાતનો ચલ છે. બોલપેનની જગ્યાએ અમે અહીંયા 4x અથવા 4y લીધું હોય તો એક્સ કે વાય એ ચલ છે, એની કિંમત તમે એક્સ ની જગ્યાએ તમે વાય પણ એક્સ ની કિંમત અલગ અલગ બદલી શકાય. 2 બોલપેન, 4 બોલપેન એમ અલગ અલગ આપણે વાત કરતા હોય એમ ચલની કિંમત, એક્સ ની કિંમત, વાય ની કિંમત, ઝેડ ની કિંમત એવી રીતે બદલી શકાય. અચલને ચોક્કસ કિંમત હોય છે. 4, 100, 17 વગેરે અચલ ઉદાહરણ છે. સંખ્યા, જે સંખ્યાઓ છે, જે કિંમત કોઈ પણ સંખ્યા આપી છે તો એ અચળ છે, એની કિંમત બદલાતી નથી, માટે તેમને અચલ કહેવામાં આવે છે. અને એબીસીડી ના અક્ષર એને ચલ કહેવામાં આવે છે. તો આ ચલની કિંમત બદલાય, અચલની કિંમત બદલાતી નથી. અને ચલ ને અચલ બે ભેગા થઈ એક પદ બનાવે છે, તેને પદાવલી કહેવાય છે. તો પદાવલી અહીંયા એક બની છે 4x વત્તા 5. આ પદાવલી જુઓ તમે, તો પદાવલીની અંદર ચલ કોણ છે? તો એક્સ ચલ છે. હવે એક્સ નો ચલ એક્સ નો શું કર્યું? અચલ 4 સાથે ગુણાકાર કર્યો. 4 સાથે ગુણાકાર કર્યો એટલે શું બન્યું? 4x. એમાં 5 ઉમેરવાથી આ વત્તા 5 એટલે 5 ઉમેર્યા તો 4x વત્તા 5 મળ્યું. બીજું જોઈએ પદાવલી એક્સ વર્ગ, એ ચલ એક્સ ને તેની સાથેના ગુણાકાર વડે મળે છે. એટલે કે એક્સ ગુણ્યા એક્સ, તો શું થયું? એક્સ વર્ગ, એક્સ નો એક્સ સાથે ગુણાકાર કર્યો એટલે એક્સ ની 2 ઘાત આવી, તો એને એક્સ નો વર્ગ એમ વંચાય છે. જો એક્સ ની જગ્યાએ 3 વાર ગુણાકાર હોય તો એક્સ નો ઘન થાય, 4 વખત હોય તો એક્સ ની 4 ઘાત થાય. એમ જેટલી વખત ગુણાકાર આવે એટલી વખત એ થાય. અહીંયા એક્સ ની જગ્યાએ વાય પણ હોઈ શકે છે. પદાવલી 2y વર્ગ એ વાય વડે મેળવાય છે. 2y વર્ગ, અહીંયા 2 તો છે જ, પણ વાય વર્ગ એટલે કે વાય ગુણ્યા વાય, વાય નો વર્ગ, વાય કેટલી વાર છે? 2 વખત. તો અહીં વાય નો વાય સાથે ગુણાકાર કરી વાય વર્ગ મળે છે. એનો 2 સાથે ગુણાકાર કરો એટલે 2y વર્ગ મળે છે. 3x વર્ગ ઓછા 5, તો અહીંયા શું છે? એક્સ નો એક્સ સાથે ગુણાકાર એટલે એક્સ વર્ગ મળે, અને એક્સ વર્ગ નો 3 સાથે ગુણાકાર કર્યો એટલે 3x વર્ગ મળ્યો. એમાંથી બાદ બાકી, તેમાંથી કેટલા બાદ કરવાના છે? 5 બાદ કરવાથી આપણને 3x વર્ગ ઓછા 5 મળે છે. એક્સ વાય માં એક્સ નો વાય સાથે ગુણાકાર થાય છે એટલે એક્સ વાય મળે છે. 4xy વત્તા 7 માં એક્સ વાય, એક્સ નો વાય સાથે ગુણાકાર કર્યો અને તેનો હવે શું કર્યો? 4 સાથે ફરીથી ગુણાકાર કર્યો એટલે 4xy મળ્યો અને તેમાં 7 ઉમેર્યા એટલે 4x વત્તા 7 મળે છે. તો આ થઈ ગઈ પદાવલીની રચના. અહીંયા આપણે પદાવલીની રચના થોડુંક શીખ્યા. હવે તેના દાખલા ગણીશું ને ઉદાહરણ ગણીશું, એના આધારે વધુ સમજણ મેળવીશું. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ આગળનો ટોપિક પદાવલીના પદ. તો પદાવલીના પદ શું છે એના વિશે સમજીએ. પદાવલીના ભાગો જેને અલગ રીતે મેળવીને સરવાળો કરવામાં આવ્યો છે તે ભાગોને પદ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા એક પદાવલી આપી છે 4x વર્ગ ઓછા 3xy. તો આ વાત એવી કરી છે કે અલગ અલગ જે પદો છે એનો સરવાળો કરીને મેળવવામાં આવ્યું છે, તે અલગ અલગ ને પદ કહેવાય છે. એક પદાવલી છે 4x વર્ગ ઓછા 3xy. તો અહીંયા કેટલા પદો છે? તો આ 4x વર્ગ એ એક પદ છે ને ઓછા 3xy બીજું પદ છે. તો માટે કહી શકાય અહીં બે પદ છે, 4x વર્ગ અને બીજું 3xy. પદ હંમેશા સરવાળો કે બાદબાકીથી અલગ પડે છે. અહીંયા આપણે સરવાળાથી અલગ પાડ્યું છે, કારણ કે ઋણ 3 આગળને હાલવું પડે છે, એટલે માટે સરવાળો જ કહેવાય છે. તો એ રીતે અલગ પડે છે, ગુણાકારથી અલગ પડતું નથી. અહીંયા 4 અને એક્સ વર્ગ બે અલગ અલગ નથી, પણ 4x વર્ગ આખું ભેગું છે એ એક પદ છે ને ઓછા 3xy એ બીજું પદ છે. હવે અહીંયા 4x વર્ગ એ 4x અને એક્સ નો ગુણાકાર છે, એક પદ થયું 4 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, તો 4x વર્ગ બન્યું, એક પદ બન્યું. જ્યારે ઓછા 3xy એ ઓછા 3x અને વાય નો ગુણાકાર કરી બને છે ઓછા 3xy, એ બીજું પદ મળ્યું. તો પદાવલીની રચના માટે કરવા માટે બંનેનો સરવાળો કરવામાં આવે, બંનેનો સરવાળો કરવામાં આવે છે. 4x વર્ગ અને ઓછા 3xy નો સરવાળો કરો તો 4x વર્ગ ઓછા 3xy મળે છે. હવે તમને એમ થાય કે આપણે સરવાળો કરો તો બાદબાકીનું ચિહ્ન ક્યાંથી આવ્યું? તો જુઓ, 4x વર્ગ વત્તા ઓછા 3xy બેનો સરવાળો કર્યો, આ વત્તા આ ઓછા, વત્તા ઓછા શું થાય? ઓછા થાય, માટે 4x વર્ગ ઓછા 3xy મળે છે. તો આ થઈ ગઈ વાત પદાવલીના પદની. હવે જોઈએ કે પદાવલીના પદને કેવી રીતે ગોઠવી શકાય છે, પદના અવયવ કેવી રીતે મેળવી શકાય છે, અવયવ ટ્રી કેવી રીતે મેળવી શકાય છે. તો તેના માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પદના અવયવ. તો પદના અવયવ કોને કહેવાય? આપણે પદ વિશે શીખ્યા. તો પદ 4x વર્ગ છે, તો 4x અને એક્સ નો ગુણાકાર છે અને ઓછા 3xy ઓછા 3x અને વાય નો ગુણાકાર છે. તો પદના અવયવ કેવી રીતે મેળવવા? અહીંયા ટ્રી ચાર્ટ આપેલો છે. તો ટ્રી ચાર્ટમાં જુઓ, પદાવલી 4x વર્ગ ઓછા 3xy, 4x વર્ગના આ પદાવલી હતી, એના બે પદ મળ્યા, 4x વર્ગ અને ઓછા 3xy. તો પદ સુધી આપણને ખબર પડી ગઈ. પદની અંદર અવયવ હતા, કયા કયા હતા? તો 4x વર્ગમાં 4x અને એક્સ, આ ત્રણનો ગુણાકાર થયો ત્યારે 4x વર્ગ મળ્યું. તો આ 4x અને એક્સ ને પદના અવયવ કહેવાય છે. અહીંયા ઓછા 3xy માં ઓછા 3 એક્સ અને વાય એ પદના અવયવ છે. ત્રણનો ગુણાકાર થાય ત્યારે પદ મળે અને બધા પદો ભેગા થાય ત્યારે પદાવલી મળે છે. એક બીજું ઉદાહરણ જોઈએ, પદાવલી 5xy વત્તા 10. તો અહીંયા બે પદો કયા કયા છે? 5xy અને 10. હવે 10 તો એક સંખ્યા આવી ગઈ, એના અવયવ પડશે નહીં. અને એના અવયવ પાડીએ તો 5x અને વાય તો આ ત્રણ અવયવ મળે છે, એના આધારે પદ બને છે અને પદો ભેગા થઈને પદાવલી મળે છે. તો આ થઈ ગઈ વાત પદના અવયવની. હવે જોઈએ સહગુણક વિશે. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ સહગુણક. તો સહગુણક કોને કહેવાય? પદને અવયવના ગુણાકાર વડે લખી શકાય છે. આપણે જોયું કે દરેક પદને અવયવના ગુણાકાર તરીકે લખીએ છીએ. તેમાંનો એક અવયવ સંખ્યાત્મક હોય અને બીજો બીજગણિતીય હોય છે. તો સંખ્યાત્મક અવયવને સંખ્યાત્મક સહગુણક અથવા પદના સહગુણક તરીકે ઓળખવામાં આવે છે. તો કેવી રીતે? તો સમજીએ એને કે તેને બાકીના પદ માટે પણ સહગુણક કહેવાય. 5xy, અહીંયા જો 5xy જોયું તો અહીંયા 5 એક્સ અને વાય ત્રણનો ગુણાકાર છે, તો 5 એ પદનો સહગુણક છે. જે સંખ્યા આવી, સંખ્યાને પદનો સહગુણક કહેવાય છે. અહીંયા 5 સંખ્યા છે, 5 સહગુણક છે. તો કોનો સહગુણક? તો જોડે xy છે, તો 5 એ xy નો સહગુણક છે. બીજું પદ લઈએ કે 10xyz માં, તો કે 10xy માં 10 સંખ્યા આવી, 10 સહગુણક છે. કોનો સહગુણક? તો xyz નો સહગુણક છે 10. ઓછા 7x વર્ગ y વર્ગ, એમાં ઋણ 7 છે, તો ઋણ 7 ને સહગુણક કહેવામાં આવે છે. એક્સ વર્ગ વાય વર્ગ નો સહગુણક છે ઋણ 7. ઋણ એક્સ વર્ગ વાય વર્ગ, અહીંયા કોઈ સંખ્યા નથી, માત્ર ઋણ ચિહ્ન આપ્યું છે. જ્યારે આવું ઋણ ચિહ્ન હોય ત્યારે ઋણ 1 દર્શાવે છે. માટે એક્સ વર્ગ વાય વર્ગ નો સહગુણક શું છે? ઋણ 1. હવે જ્યારે આવી રીતે બે પદ આપ્યા હોય, 4x ઓછા 3y, આમાં 4x માં 4 એ એક્સ નો સહગુણક છે અને ઋણ 3 એ વાય નો સહગુણક છે. તો મિત્રો, આ રીતે સહગુણક શોધી શકાય છે. હવે આના આધારિત થોડા ઉદાહરણના દાખલા જોઈએ અને તે પરથી પદ અને સહગુણક વિશે વધુ સમજણ મેળવીએ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 1. નીચેની પદાવલીમાં અચળ સિવાયના પદો દર્શાવો, તેમના સંખ્યાત્મક સહગુણકો લખો. અહીંયા ક્રમ આપેલો છે 1, 2, 3, 4. પદાવલી આપી છે એક્સ વાય વત્તા 4 એ 13 ઓછા વાય વર્ગ, 13 ઓછા વાય વત્તા 5 વાય વર્ગ, 4 પી ક્યુ પી વર્ગ ક્યુ માઇનસ 3 પી ક્યુ વર્ગ વત્તા 5. અહીંયા એવા પદો દર્શાવવાના છે જે અચળ નથી ને તેમના સહગુણક દર્શાવવાના છે. તો ચાલો મિત્રો જોઈએ, અહીંયા કયા પદ અચળ નથી? તો કે 4 સંખ્યા અચળ આવી ગઈ, તો એક્સ વાય એ અચળ નથી. 13 ઓછા વાય વર્ગ, 13 અચળ છે, તો ઓછા વાય વર્ગ એ અચળ નથી. અહીંયા 13 અચળ છે, ઓછા વાય એક પદ આવ્યું અને 5 વાય વર્ગ બીજું પદ આવ્યું. આની અંદર 4 પી વર્ગ ક્યુ ઓછા 3 પીક્યુ વર્ગ અને વત્તા 5 એ અચળ છે. એકલી સંખ્યા હોય તેને આપણે અચળ કહીશું. તો આ પદો આવી ગયા. હવે એમના સંખ્યાત્મક સહગુણક, એમની સાથે કઈ સંખ્યા ગુણાયેલી છે? અહીંયા કોઈ સંખ્યા નથી. જ્યારે આવું કોઈ સંખ્યા ના હોય તો સહગુણક ગણાય 1.
સંખ્યા નથી પણ ખાલી ઋણ ચિહ્ન છે. ઋણ ચિહ્ન તો સંખ્યાત્મક સહગુણક ગણાય. ઋણ 1, અહીંયા વાય, તેમાં પણ ઋણ 1. હવે આવ્યું 5 વાય વર્ગ, તો અહીંયા સહગુણક દેખાય છે આપણને. કયો સહગુણક છે? તો છે 5. 4 પી વર્ગ ક્યુ માં 4 સહગુણક છે અને ઓછા 3 પીક્યુ વર્ગમાં ઓછા 3 સહગુણક છે. તો મિત્રો, આ રીતે પદ અને તેના સહગુણક શોધી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 1 નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 2. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 2. નીચેની પદાવલીમાં એક્સ ના સહગુણક છે તે લખો. તો અહીંયા પદાવલી આપી છે 4x વર્ગ ઓછા 4x ઓછા 3y, 8 ઓછા એક્સ વત્તા વાય, વાય વર્ગ એક્સ ઓછા વાય, 2z ઓછા 5xz. તો આપણે એક્સ સાથેનું પદ લેવાનું છે. અહીંયા એક્સ સાથે કયું ગુણાયેલું છે? માત્ર 4x. અહીંયા એક્સ સાથે તો કે ખાલી ઓછા એક્સ. આમાં એક્સ વાળું પદ તો કે વાય વર્ગ એક્સ, આમાં એક્સ વાળું પદ ઓછા 5xz. મળી ગયું મિત્રો. માત્ર એક્સ ના સાથેનું જ ગણવાનું છે, કારણ કે એક્સ ના સહગુણક પૂછ્યા છે, પદના પૂછ્યા નથી. હવે એક્સ ની સાથે કયું ગુણાયેલું છે સહગુણક? તો એક્સ નો સહગુણક છે અહીંયા 4. કોઈ ચિહ્ન, ખાલી ઋણ ચિહ્ન છે, કોઈ સંખ્યા નથી, તો ઋણ 1. એક્સ ની સાથે વાય વર્ગ છે પણ કોઈ સંખ્યા નથી, પરંતુ વાય વર્ગ એનો સહગુણક કહેવાશે. અને એક્સ ની સાથે ઓછા 5 અને ઝેડ ગુણાયેલા છે, તો ઓછા 5 ઝેડ. મિત્રો, અહીંયા આપણને એમ થાય કે સંખ્યા નથી, વાય વર્ગ આવ્યું, પરંતુ એક્સ ની સાથે જે ગુણાયેલું હોય એ એક્સ નો સહગુણક કહેવાય. અહીંયા પદના સહગુણકની વાત નથી. બીજું જોઈએ કે નીચેની પદાવલીમાં વાય ના સહગુણક કયા છે તે લખો. તો અહીંયા વાય ની સાથે કયા કયા ગુણાયેલા છે? તો વાય ની સાથેનું પદ છે આ રહ્યું ઓછા 3 વાય, અહીંયા વાય સાથેનું વાય ઝેડ, વાય સાથેનું વાય ઝેડ વર્ગ, વાય સાથેનું એમ વાય. હવે વાય ની સાથે કોણ ગુણાયેલું છે? તે વાય નો સહગુણક છે ઓછા 3. અહીંયા છે વાય ની સાથે ગુણાયેલા છે ઝેડ, વાય ની સાથે છે ઝેડ વર્ગ, વાય ની સાથે છે એમ. તો મિત્રો, આ રીતે એબીસીડી ના અક્ષર ચલ એ પણ સહગુણક તરીકે આવી શકે છે. જ્યારે આપણને પૂછ્યું હોય કે એક્સ ના કે વાય ના સહગુણક કયા છે, તો વાય નું પૂછ્યું તો વાય ની સાથે જે પણ ગુણાયેલું હોય તે વાય નો સહગુણક કહેવાય. એક્સ ની સાથે પૂછ્યું હોય તો એક્સ ની સાથે જે ગુણાયેલું હોય તે એક્સ નો સહગુણક કહે છે. તો મિત્રો, આ થઈ ગયું ઉદાહરણ નંબર 2 નું સોલ્યુશન. હવે જોઈએ સજાતીય પદ, વિજાતીય પદ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ સજાતીય પદ, વિજાતીય પદ. તો સજાતીય પદ કોને કહેવાય, વિજાતીય પદ કોને કહેવાય એની વાત છે. જે પદમાં સમાન બીજગણિતીય અવયવો હોય તેને સજાતીય પદ કહેવાય. જે પદમાં અસમાન બીજગણિતીય અવયવ હોય તેને અસમાન એટલે કે વિજાતીય પદો કહે છે. તો બીજગણિતીય અવયવો કયા કયા? તો અહીંયા સમજીએ. પદાવલી 2xy ઓછા 3x વત્તા 5xy ઓછા 4, એના પદો કયા કયા? તો 2xy ઓછા 3x, 5xy અને 4 આ અલગ અલગ પદો છે. હવે પદોને સરખાવીએ તો 2xy ની અંદર અવયવ કયા કયા આવ્યા? 2x અને y. 5x માં કયા આવ્યા? તો 5x અને y. હવે અહીંયા x અને y છે, આમાં પણ x y છે, બંનેના ચલ કેવા છે? સરખા છે. તો જેના બીજગણિતીય ચલ એટલે કે ચલ સમાન હોય તો અવયવો, ચલના અવયવો સમાન હોય. અહીંયા એક એક્સ એક એક્સ, વાય એક વાય એક. તો જેના ચલ સમાન, જે પદાવલીના અંદર અવયવ હોય, અવયવમાં ચલ સરખા હોય એટલે કે ચલના અવયવો સરખા હોય તેને સજાતીય પદ કહે છે. બીજું જોઈએ કે 2xy ની અને 3xy ની અંદર, તો 2xy માં એક્સ અને વાય છે, જ્યારે 3x માં માત્ર એક્સ જ છે, વાય નથી. અહીંયા એક્સ છે, બંનેમાં એક્સ છે, પરંતુ વાય નથી. હવે એકમાં વાય છે, એકમાં વાય નથી, તો આ બંને પદોને સજાતીય કહેવાય નહીં. બંનેના પદો ચલ જુદા જુદા છે, માટે તેને વિજાતીય પદ કહે છે. તમને એમ થાય કે એક્સ તો સમાન છે, માત્ર એક્સ છે, વાય નથી, બંને એક્સ અને એકમાં એક્સ વાય હોય તો બીજામાં એક્સ વાય હોય તો જ સજાતીય કહેવાય. માત્ર એક્સ કે માત્ર વાય હોય તો સજાતીય કહેવાય નહીં, તો તેને વિજાતીય પદ કહે છે. એવી રીતે 2xy અને 4, અહીંયા એક્સ વાય છે, આમાં કોઈ ચલ નથી, માટે વિજાતીય પદો છે. તો સજાતીય પદો કયા કયા? તો પ્રયત્ન કરવામાં આપ્યું છે, એમાંથી અહીંયા જોડકા બનાવીને લખ્યા છે. 12x એમાં એક્સ છે, 25x એમાં પણ એક્સ છે અને એક્સ, તો આ ત્રણે ત્રણ સજાતીય પદો છે. 12, 25 ઋણ ત્રણે ત્રણ સંખ્યાત્મક છે, માટે સજાતીય છે. 25y, 12y અને વાય ત્રણેયમાં વાય છે, માટે સજાતીય કહેવાય છે. તો મિત્રો, આ થઈ ગઈ વાત સજાતીય વિજાતીયની. હવે એકપદી, દ્વિપદી અને ત્રિપદી વિશે સમજીએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ એકપદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદી વિશે. તો સમજીએ કોને એકપદી કહેવાય, કોને દ્વિપદી કહેવાય, કોને ત્રિપદી કહેવાય અને કોને બહુપદી કહેવાય. તો મિત્રો, જે પદાવલીમાં માત્ર એક જ પદ હોય તેને એકપદી કહે છે. ઉદાહરણ તરીકે 7xy ઓછા 5m 3z વર્ગ ઓછા 4. અહીંયા કોઈ પણ એક જ પદ આપેલું હોય તેને એક પદી કહે છે. આપણે આગળના એટલે કે વિડીયોમાં થોડી વાર પહેલા આપણે પદો વિશે સમજી ગયા. તો યાદ રાખવાનું કે જેની અંદર જે પદાવલી આપી છે માત્ર એક પદ છે તે એક પદી કહેવાય છે. હવે જે પદાવલીમાં બે વિજાતીય પદો સજાતીય હોય તો સરવાળો કે બાદબાકી થઈ જાય તો એને દ્વિપદી ના કહેવાય, પરંતુ બે વિજાતીય પદ હોય તો તેને દ્વિપદી કહે છે. કેવી? તો કે એમ ઓછા 5, એમ એન વત્તા 4 એમ એન, એમ એન વત્તા 4 એમ, એ વર્ગ ઓછા બી વર્ગ વગેરે. તો કે જેની અંદર બે વિજાતીય પદો આપેલા હોય તેને દ્વિપદી કહે છે. જે પદાવલીમાં ત્રણ પદ હોય એટલે કે ત્રણ વિજાતીય પદો હોય તો તેને ત્રિપદી કહે છે. એક્સ વત્તા વાય વત્તા 7, એ બી વત્તા એ વત્તા બી, ત્રણ એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા 2, એમ વત્તા એન વત્તા 10, આ રીતે ત્રણ પદો આવે તો ત્રિપદી કહેવાય છે. તો મિત્રો અહીંયા એક પદાવલી આપી છે એ બી વત્તા એ વત્તા બી વત્તા 5, તો કે અહીંયા ત્રિપદી છે. આપણે ગણીએ 1 2 3 ને 4, આ 5 એ પણ એક પદ ગણાય છે. સંખ્યા છે એટલે ના ગણાય એવું નહીં, એ પણ એક પદ ગણાય. 1 2 3 ને 4 પદો થઈ ગયા અને ત્રિપદી ના કહેવાય, એ બહુપદી ગણાય છે. એક્સ વાય એક્સ વત્તા વાય વત્તા પાંચ એક્સ, અહીંયા આપણને 1 2 અને 3 પદો લાગે, પરંતુ પાંચ એક્સ અને એક્સ બે સજાતીય થઈ ગયા એટલે તેમનો સરવાળો થઈ જાય, માટે આ ત્રિપદી કહેવાશે નહીં. આ બેનો સરવાળો થાય એટલે એક જ પદ ગણાય અને એક બે પદ એટલે આને દ્વિપદી કહેવાય. આ ત્રિપદી નથી કારણ કે એક્સ અને પાંચ એક્સ એ સજાતીય પદ છે. તો મિત્રો આ યાદ રાખવાનું છે, જ્યારે પણ તમે પદ ગણતા હોય ત્યારે સજાતીય પદો હોય તો સરવાળો કરી દેવાનો અને પછી એક પદી, દ્વિપદી કે ત્રિપદીને તારવવાની છે. આપેલા પદાવલીમાં એક પદ અથવા વધુ પદો હોય, એક પદ અથવા વધુ પદો હોય તો તેને બહુપદી કહેવાય છે. એક પદી, દ્વિપદી, ત્રિપદી નામ પાડ્યા છે, પરંતુ સલંગો જે દરેક પદો છે એને બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. તો એક પદી, દ્વિપદી અને ત્રિપદી આ જવાબો આપ્યા છે. પ્રયત્ન કરો ની અંદર કે એક પદી, દ્વિપદી અને ત્રિપદીમાં તારવો, તો એના જવાબો છે એક પદી એક્સ વાય 7, દ્વિપદી એ વત્તા બી એક્સ વાય વત્તા 5, 4 એમ એ વત્તા 7, ત્રિપદી એ બી વત્તા એ વત્તા બી, પાંચ એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા 2, ચાર પી ક્યુ ઓછા ત્રણ ક્યુ વત્તા પાંચ પી, ચાર એમ ઓછા સાત એમ વત્તા 10. તો આ પ્રયત્ન કરવાનો જવાબ છે. તો આ થઈ ગઈ વાત એક પદી, દ્વિપદી અને ત્રિપદી વિશે. હવે જોઈએ ઉદાહરણ નંબર 3. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 3. કારણ સહિત જણાવો કે નીચેના પદોની જોડમાંથી કયા પદ સજાતીય છે અને કયા પદ વિજાતીય છે. તો અહીંયા ક્રમ આપ્યા છે, જોડ આપી છે સાત એક્સ બાર વાય, પંદર એક્સ ઓછા એકવીસ એક્સ, ચાર એ બી સાત બી એ, ત્રણ એક્સ વાય એક્સ, છ એક્સ વાય વર્ગ, નવ એક્સ વર્ગ વાય, પીક્યુ વર્ગ ઓછા ચાર પીક્યુ વર્ગ, એમ એન વર્ગ 10 એમ એન. તો એના અવયવ લખવાના છે. અવયવ સરખા છે કે જુદા લખવાનું છે, સજાતીય વિજાતીય અને એની નોંધ. તો અહીંયા આપણે લખીશું. ચલો હવે અહીંયા અવયવ લખીએ. 7 એક્સ ના 7 અને એક્સ, 12 વાય ના 12 અને વાય.
તો અહીંયા આપણને ચલ જોઈએ,
એક્સ વાય કેવા છે? અલગ અલગ. તો લખીએ આપણે બીજગણિતીય અવયવ કેવા છે? જુદા જુદા હોય તો કેવા કહેવાશે? વિજાતીય. અને કેમ? તો કે ચલ જુદા છે. બીજું જોઈએ, ઓછા 15, 15 એક્સ ઓછા 21 એક્સ, તો અહીંયા 15 એક્સ, આના અવયવ ઓછા 21 અને એક્સ, તો બંનેમાં એક્સ એક્સ આવ્યું. આપણે સંખ્યા નથી જોવાની, માત્ર ચલ જોવાનો છે. એક્સ એક્સ ચલ આવ્યા તો ચલ કેવા છે? સરખા. અને સરખા હોય તો કેવાશે? સજાતીય. આગળ જોઈએ, ઓછા 4 એ બી 7 બી એ, અહીંયા થશે ઓછા 4 એ બી 7 બી એ. હવે જુઓ અહીંયા એ બી, અહીંયા બી એ એવું આપ્યું છે, પણ એ એ તો બંનેમાં છે, બી બી બંનેમાં છે, માટે સરખા કહેવાશે, સજાતીય કહેવાય. બી એ ને એ બી પણ કહે છે, બંને કેવા છે? સમાન છે. બી એ લખો કે એ બી લખો, બંને સાચું જ છે. ચોથું જોઈએ, 3 એક્સ વાય અને એક્સ, અહીંયા 3 એક્સ વાય એક્સ, ઉપર નીચે એક્સ છે પણ વાય નથી, તો કેવા કહેવાશે? જુદા. જુદા હોય તો લખાશે વિજાતીય. નીચે લખવાનું કે બીજા પદમાં વાય નથી, વાય ચલ નથી, માટે જુદા કહેવાય. પાંચમું જોઈએ, 6 એક્સ વાય વર્ગ 9 એક્સ વર્ગ વાય, તો અહીંયા થશે 6 એક્સ વાય વર્ગ એટલે કે વાય વાય, આમાં 9 એક્સ એક્સ વાય. હવે મિત્રો આપણને એમ થશે કે આમાં એક્સ વાય છે, આમાં એક્સ વાય છે, તો સાચું. તો જુઓ મિત્રો, એક્સ એક્સ છે, વાય વાય છે, પણ ઉપર એક વાય વધારે છે, નીચે એક એક્સ વધારે છે, તો આ સજાતીય કહેવાશે નહીં. લખાશે જુદા, લખાશે વિજાતીય. લખવાનું કે 6 એક્સ વર્ગ વાય વર્ગમાં 2 વાય છે, જ્યારે 9 એક્સ વાય વર્ગમાં 9 એક્સ વર્ગ વાયમાં 2 એક્સ છે. ઉપરનામાં 2 વાય છે, નીચેનામાં 2 એક્સ છે, માટે અલગ કહેવાય, માટે વિજાતીય કહેવાય, પદ જુદા છે. પી ક્યુ વર્ગ 4 પી ક્યુ વર્ગ.
મિત્રો, અહીંયા જુઓ, પી પી છે, ક્યુ ક્યુ છે, ક્યુ ક્યુ છે, ઉપર પણ બે ક્યુ, નીચે પણ બે ક્યુ, બધું સરખું છે, માટે સરખા કહેવાશે અને સરખા હોય તો સજાતીય કહેવાય. છેલ્લું જોઈએ એમ એન વર્ગ 10 એમ એન, તો એમ એન વર્ગ એટલે એન એન બે વાર આવશે, 10 એમ અને એન, એમ એમ છે, એન એન છે, પરંતુ ઉપર બે એન છે, નીચે એક જ એન છે, માટે અલગ કહેવાશે, એટલે કહેવાશે જુદા, એને કહેવાશે વિજાતીય. અને કહીશું આપણે એમ એન વર્ગમાં બે એન છે, એન એન એ બે છે, જ્યારે 10 એમ એનમાં એન એક છે. તો મિત્રો, આ રીતે સજાતીય વિજાતીયને જુદા પાડી શકાય અને તેનું કારણ પણ લખી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 3 નું સોલ્યુશન અને ભાગ 1 અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોમાં જોયું ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 10 બીજ ગણિતીય પદાવલીનો ભાગ નંબર 1 જોયો. ભાગ નંબર 1 ની અંદર પદાવલી સમજણ મેળવી, પદાવલીના અવયવ જોયા, પદાવલીના પદ જોયા, સહગુણક જોયા, સજાતીય વિજાતીય પદ જોયા અને છેલ્લે એકપદી, દ્વિપદી, ત્રિપદી પણ જોયું, તેના ઉદાહરણના દાખલા ગણ્યા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.